નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું હવામાનની ખાસ અપડેટમાં વેધર ઓફ ઇન્ડિયા ચેનલમાં. હું છું gaurav raninga. આજે બંગાળની ખાડીમાં લૉ પ્રેશર સિસ્ટમ બનવા જઈ રહી છે અને 24 કલાકમાં ગુજરાતના આ વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદની આગાહી. છેલ્લી 24 કલાકની વાત કરીએ તો 77 તાલુકામાં રાજ્યમાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ દક્ષિણ ગુજરાતમાં નોંધાયો છે. સાર્વત્રિક 1થી 7 ઇંચ વરસાદ દક્ષિણ ગુજરાતના સુરત, નવસારી, વલસાડ, તાપી, નર્મદા જિલ્લામાં નોંધાવા પામ્યો છે. આજની વાત કરતાં પહેલાં વીડિયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. સેટેલાઇટ પિક્ચર ઉપર નજર કરીએ, છેલ્લી 24 કલાકમાં બંગાળની ખાડીમાં જે સિસ્ટમ બનવા જઈ રહી છે ત્યાં અત્યારે ગાઢ વાદળો જોવા મળી રહ્યા છે. સિસ્ટમના વાદળો વધી રહ્યા છે અને સિસ્ટમને એસોસિએટેડ વાદળો મધ્ય ભારત ઉપર પણ આવી રહ્યા છે. અરબ સાગરમાં દક્ષિણ ગુજરાતથી કેરળ સુધી ઓફશોર ટ્રફ સક્રિય હોવાથી વાદળો જોવા મળી રહ્યા છે. કાંઠા વિસ્તારોમાં સરફેસ લેવલનો પવનનો ચાર્ટ જોઈએ તો ચોમાસાની ધરી જે અત્યારે તેની નોર્મલ પોઝિશનમાં છે તે આજે સાંજ રાતથી ધીમે ધીમે દક્ષિણ તરફ ખસતી જશે અને બંગાળની ખાડીની સિસ્ટમથી લઈ અને દક્ષિણ રાજસ્થાન સુધી આવતીકાલ સુધીમાં આવી જાય તેવું લાગે છે. અસ્થિરતાનો માહોલ અમુક વિસ્તારોમાં આજે ગુજરાતમાં જોવા મળી રહ્યો છે. 850 એચપીએલ લેવલ ઉપર બહોળું સર્ક્યુલેશન આજે સાંજે રચાઈ જશે, જે મધ્ય ભારત સુધી લંબાઈ રહ્યું છે અને આગામી 24 કલાકમાં આ સિસ્ટમ ઓરિસ્સા અને લાગુ છત્તીસગઢના વિસ્તારો સુધી ગતિ કરશે. આજે સાંજે 700 એચપીએલ લેવલ ઉપરનો ચાર્ટ જોઈએ તો એક બહોળું સર્ક્યુલેશન જોવા મળી રહ્યું છે, જે પશ્ચિમ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના વિસ્તારો સુધી છે અને આવતીકાલે સવારે આ સિસ્ટમ, આ સર્ક્યુલેશન વધુ પશ્ચિમ ઉત્તર પશ્ચિમ દિશામાં આગળ વધશે અને ગુજરાતની નજીક આવી જશે. ગુજરાતના વિસ્તારોમાં આજે મોડી સાંજ રાતથી ભેજ વધી રહ્યો છે 700 એચપી લેવલ ઉપર. હવે આ સિસ્ટમની અસર હેઠળ ગુજરાતમાં આવતી 24 કલાકમાં કયા વિસ્તારમાં વધુ વરસાદની શક્યતા તેની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં આજે પણ વરસાદ ચાલુ રહેશે. સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી, નર્મદા, ભરૂચ જિલ્લામાં મધ્યમથી ભારે વરસાદની આવતીકાલ સવાર સુધીમાં શક્યતા ગણી શકાય. આજે રાત્રે અને આવતીકાલે સવારે વરસાદનું જોર વધુ રહેશે, દિવસે થોડું ઓછું રહી શકે. પૂર્વ ગુજરાતના જે સરહદી જિલ્લાઓ છે, ગોધરા, દાહોદ, છોટાઉદેપુર, મહીસાગર, પંચમહાલ, આ જિલ્લાઓમાં આજે મોડી સાંજ રાતથી વાતાવરણમાં પલટો આવે અને આવતીકાલ સવારથી મધ્યમ વરસાદની શરૂઆત થઈ શકે છે. એકલ દોકલ વિસ્તારમાં 2 ઇંચથી વધુ કે ભારે વરસાદ પણ પડી શકે. મધ્ય ગુજરાતના જે વિસ્તારો છે, અમદાવાદ, આણંદ, ખેડા, નડિયાદ આસપાસના, તેમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ દિવસ દરમિયાન નોંધાઈ શકે. રાતથી તેમાં થોડો વધારો શક્ય. આવતીકાલે તેમાં વધુ વધારો થશે આ વિસ્તારમાં વરસાદના પ્રમાણમાં. ઉત્તર પૂર્વ ગુજરાત, સાબરકાંઠા, અરવલ્લી, બનાસકાંઠાના કેટલાક વિસ્તારો, પાટણ, મહેસાણામાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં હળવા ભારે ઝાપટા અને અમુક સ્થળે અડધો એક ઇંચ કે આવતીકાલે સવારે ક્યાંક તેથી વધુ વરસાદની પણ શક્યતા ગણી શકાય. ટૂંકમાં આજે રાતથી પૂર્વ મધ્ય ગુજરાતના, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં વરસાદના પ્રમાણમાં વધારો થઈ શકે. સૌરાષ્ટ્રમાં પૂર્વ સૌરાષ્ટ્ર, બોટાદ જિલ્લો, ભાવનગર જિલ્લો, અમરેલીના કાંઠા વિસ્તારોમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ અમુક સ્થળે પડી શકે. રાત્રે ઝાપટા હળવા મધ્યમ વરસાદના વિસ્તારોમાં આ જિલ્લાઓમાં વધારો થઈ શકે. આ સિવાયના સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળે હળવા ભારે ઝાપટા કે એકલ દોકલ સ્થળે હળવો મધ્યમ વરસાદ પડવાની શક્યતા. આવતીકાલે સૌરાષ્ટ્રમાં પણ વરસાદના વિસ્તારોમાં વધારો થઈ જશે. કચ્છમાં છૂટાછવાયા વિસ્તારોમાં હળવા ભારે ઝાપટાની શક્યતાઓ આગામી 24 કલાકમાં જોવા મળી રહી છે. તો મિત્રો, આ હતી આવતી 24 કલાકની આવતીકાલ સવાર સુધીની આગાહી. સિસ્ટમનો વરસાદ કાલથી શરૂ થશે તેની ખાસ અપડેટ જોવા માટે વિડીયો લાઇક, શેર કરી અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.